મેસ્કોટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા મેસ્કોટ ઇન્ડસ્ટ્રીયલ સિટીનો વિકાસ શરૂ થયો. Gujarat ના અગ્રણી રિયલ એસ્ટેટ અને ઔદ્યોગિક પાર્ક ડેવલપર મેસ્કોટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરે Ahmedabad જિલ્લાના વિઠલાપુર ખાતે તેના અત્યાર સુધીના સૌથી મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ મેસ્કોટ ઇન્ડસ્ટ્રીયલ સિટી પર સત્તાવાર રીતે કામ શરૂ કર્યું છે. ત્રણસો પંચ્યાસી એકરમાં ફેલાયેલું આ સંકલિત ટાઉનશીપ દેશના સૌથી ઝડપથી વિકાસ પામતા ઔદ્યોગિક કોરિડોરમાં એક પરિવર્તનકારી ઉત્પાદન અને લોજિસ્ટિક હબ તરીકે ઉભરી આવશે અને આર્થિક વિકાસને વેગ આપશે. ગઈકાલે યોજાયેલા શિલાન્યાસ સમારોહમાં ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત, ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ, ભૂતપૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મેસ્કોટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જે જેણે વર્ષોથી સાહીઠ મિલિયન ચોરસ ફૂટથી વધુ જગ્યા પૂરી પાડી છે, તેણે આ કાર્યક્રમ દરમિયાન પ્રોજેક્ટની એક્સપાન્સિવ ફેસિલિટી અને આધુનિક એમ્યુનિટીઝનું પ્રદર્શન કર્યું છે. ટાઉનશીપમાં વિવિધ વિકાસના કાર્યોનો શિલાન્યાસ કરવામાં આવ્યો છે, જેમાં બાર હજાર પાંચસો બેડવાળું એકત્રીસ ટાવર્સ ધરાવતું ડોર્મેટરી કોમ્પ્લેક્સ, ત્રણસો પચાસ વન બીએચકે એપાર્ટમેન્ટ્સ, બસો નેવું બે અને ત્રણ બીએચકે એપાર્ટમેન્ટ્સ, એક shopping malls, food court, hotel, શાળા અને ફ્યુઅલ સ્ટેશનનો સમાવેશ થાય છે. રોકાણકારોના વિશ્વાસને મજબૂતના પ્રદર્શનમાં તેર કંપનીઓએ તે જ દિવસે સ્થળ પર જ તેના પ્રોજેક્ટ માટે શિ- શિલાન્યાસ પણ કર્યો. આમાંથી લક્ઝુરસ ઇન્ડસ્ટ્રી, અભી મેટલ્સ, તોશી ઇન્ડસ્ટ્રી, મૈસૂર ટ્યુબ સપ્લાય, પાવર કંટ્રોલ, વી બ્રોસ ઓટો વગેરેનો સમાવેશ થાય છે.
આજે આપણે જે અહીં બેઠા છીએ, આજે જે મારા પ્રોજેક્ટનું ઇનોગ્રેશન અને ભૂમિપૂજનનો પ્રોગ્રામ છે, તે મારો છઠ્ઠો ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટ છે Gujarat ની અંદર. પ્રથમ પ્રોજેક્ટ મેં કડીની અંદર ખેડા, સુરત, સાણંદ, સાલોદ આ પાંચ પ્રોજેક્ટ ફિનિશ કર્યા અને આ છઠ્ઠો. મારા દેશની અંદર આ અ, સગવડતા સાથેનો મારી દ્રષ્ટિએ કદાચ પ્રથમ આ પ્રોજેક્ટ હશે, જેનું આજે ભૂમિપૂજન, જેની અંદર નવી ફેસિલિટી અલગ અલગ આવેલી છે: Dormitory, one B H K apartment, two three B H K apartment, food mall, shopping mall, hospital, hotel, petrol pump, industrial any title clear, fully development work. Industry માટેની જે નીડ હોય એનું plug and play one stop solution એ મારી પ્રોડક્ટ છે. વેરહાઉસિંગ, ઇલેક્ટ્રિક ઇન્ડસ્ટ્રી અને એને ટાઇટલ ક્લિયર પ્લોટ, આ ત્રણ જે છે અમારી પ્રોડક્ટ છે. મલ્ટીનેશનલ આઠ દેશની વિવિધ બાવીસથી પચીસ કંપનીઓ સાથે મેં અત્યાર સુધી કામ કરેલું છે. વિકસિત Gujarat, વિકસિત ભારતના મેક ઇન India ના કન્સેપ્ટથી વાઇબ્રન્ટ Gujarat ના એમઓયુ સક્સેસફુલી મળ્યું, તો મને એપ્રિસિએશન પણ સરકાર તરફથી મળેલું છે. આ પ્રોજેક્ટ ત્રણસો એકર એટલે છસો ને પંચાવન વીઘાની અંદર ફેલાયેલો પ્રોજેક્ટ છે. વિઠલાપુર ઓટો એન્સિલરીનું જે હબ છે, માનનીય વડાપ્રધાન મોદી સાહેબ જ્યારે Gujarat રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે Gujarat ની અંદર Maruti Suzuki, Honda two wheeler, Honda four wheeler, Tata Motors અને ફોર્ડ, આ વિવિધ જે છે ઓટોમોબાઈલ કંપનીઓ આ વિસ્તારની અંદર સ્થાપિત થઈ. એમાં આ જે જગ્યા છે એ હોન્ડા કારની હતી. એમને કોઈ પણ કારણસર પ્લોટ એમનો પ્રોજેક્ટ જે છે કેન્સલ થયું. એ જગ્યા મેં લઈ અને આ આખી છસો ને પંચાવન વીઘા જગ્યા, એની અંદર ગવર્મેન્ટ એપ્રુવલ, જે સરકારની બે હજાર વીસની પોલિસી છે Gujarat સરકારની, એ અંતર્ગત એપ્રુવલ સરકાર માન્ય પ્રોજેક્ટ છે આ.
આ અંગે મેસ્કોટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના મેનેજિંગ ડિરેક્ટર સંજય પટેલે જણાવ્યું હતું કે મેસ્કોટ ઇન્ડસ્ટ્રીયલ સિટી અમારા અને Gujarat ના ઔદ્યોગિક ઇકોસિસ્ટમ માટે એક નિર્ણાયક ક્ષણ છે. અમે ફક્ત એક ટાઉનશીપ બનાવી રહ્યા નથી, પરંતુ એક ગતિશીલ, સમાવિષ્ટ અને વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક વાતાવરણ બનાવી રહ્યા છીએ, જે ઉદ્યોગોને બનાવવા માટે સક્ષમ બનાવે છે. અમને વિશ્વાસ છે કે આ પ્રોજેક્ટ ભારતના મેક ઇન India ના વિઝનમાં મુખ્ય ભૂમિકા ભજવશે, દેશભરના ઔદ્યોગિક ટાઉનશીપ માટે એક મોડેલ પણ બનશે. મેસ્કોટ ઇન્ડસ્ટ્રીયલ સિટી એ મેસ્કોટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો છઠ્ઠો અને અત્યાર સુધીનો સૌથી મોટો પ્રોજેક્ટ છે. Ahmedabad, વડોદરા અને સુરતમાં પાંચ સંકલિત ઇન્ડસ્ટ્રીયલ અને લોજિસ્ટિક પાર્કનો સફળ ટ્રેક રેકોર્ડ નિર્માણ કરે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસમાં મેસ્કોટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરે આ પ્રોજેક્ટ માટે એમઓયુ પણ કર્યા છે. Ahmedabad થી આશરે પંચોતેર કિલોમીટર દૂર આવેલું વિઠલાપુર એક મુખ્ય ઓટોમોબાઈલ ઉત્પાદન કેન્દ્ર છે. અહીંયા મારુતિ સુઝુકી, હોન્ડા મોટરસાયકલ જેવી મોટી કંપનીઓ આવેલી છે. જાપાનીઝ એક્સટર્નલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન એ લગભગ ત્રીસ ઓઈએમ માટે આસપાસ બારસો હેક્ટર જમીન પર સુરક્ષિત કરી છે. મેસ્કોટ ઇન્ડસ્ટ્રીયલ સિટી ટકાઉ અને સમાવિષ્ટ ઔદ્યોગિક વિકાસને સરળ બનાવવા માટે વૈશ્વિક ઔદ્યોગિક નકશાને પર પ્રદર્શન અને વ્યૂહાત્મક મહત્વને વધુ વધારવા માટે તૈયાર છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.